સાસરિયા પક્ષ તરફથી દુલ્હનને અપાતી છાપમાં જો કંઈ મહત્વનું હોય તો તે છે ઘરચોળું. મિત્રો, આ ઘરચોળું લાલ અને લીલા રંગનું હોય છે, જેનું ખૂબ મહત્વ છે. લાલ રંગ સુહાગનો તથા સાસરિયાને આબરૂ જાળવવાનું કહે છે અને લીલો રંગ જીવનને રંગત અને આબરૂદાર કરીને સંસ્કારથી વધારે મહેકાવવાનું અને સાસરિયાને હરિયાળું બનાવવાનું સૂચવે છે. પોતાના સાસરિયા તરફથી મળેલું આ ઘરચોળું પહેરીને દુલ્હન સોળે શણગાર સજે છે અને લગ્ન મંડપમાં આવતી હોય ત્યારે જાનડીયું તેનું વર્ણન કરતા ગાય છે, ઓઢી રે નવા નગરની ચૂંદડી કે એનો રંગીલો રંગ રાતો, પાયે ઝાંઝરનો જણકાર, શણગાર સજી આવ્યા મારા બેની, ઓઢી ઘરચોળાના લહેરિયા, મહાલો મલપતા મલપતા માંડવા માંજાર. તેથી જ કહેવાય છે કે પરણેતરને એટલે કે દુલ્હનને તેના મામા મોસાળ પક્ષ તરફથી અપાતું પાનેતર બે માં જેટલો પ્રેમ અને સ્નેહ આપે છે. જ્યારે ઘરચોળું એ સાસરિયા પક્ષ તરફથી અપાતું હોય છે, એટલે ઘરચોળામાં સાસરિયાની આબરૂ રહેલી હોય છે. એટલા માટે જ લગ્ન પ્રસંગમાં ઘરચોળાનું ખૂબ જ મહત્વ છે. ગુજરાતી લગ્નમાં વર્ષોથી જેનો ઉપયોગ થાય છે તે ઘરચોળાનો સૌપ્રથમ લેખિત પુરાવો 7મી સદીના કવિ બાણભટ્ટ રચિત હર્ષચરિતમાં જોવા મળે છે, જેમાં તેઓ વર્ણન કરતા કહે છે કે રાજ્યશ્રી હર્ષ રાજાની બહેન હતી, જેના લગ્ન સમયે જે સાડી પહેરી હતી તે bandhani એટલે જ ઘરચોળું. આ ઘરચોળું એ બાંધણીના સાડીનો એક જ પ્રકાર છે. તે ઉપરાંત આ bandhani ઘરચોળાના પુરાવા અજંતા ઇલોરાના ગુફાના દિવાલો પર પણ જોવા મળે છે. મોરક્કન પ્રવાસી ઇબ્નુ બતુતા તેની પ્રવાસ નોંધમાં લખે છે કે મોહમ્મદ તુગલક દ્વારા ચીનના સમ્રાટને 5 રંગોમાં રંગેલી એક સાડી ભેટ આપવામાં આવી હતી. તે bandhani ઘરચોળું હોવાનું કહેવાય છે. તે ઉપરાંત જૈન ગ્રંથોમાં પણ આ પ્રકારની સાડીનો ઉલ્લેખ જોવા મળે છે. આ ઘરચોળાનો શબ્દનો અર્થ સમજીએ તો ઘર એટલે દુલ્હનનું નવું ઘર, પતિનું ઘર, અને ચોળું, ચોલું, જેનો અર્થ લગ્ન સમયે પહેરવાનું વસ્ત્ર એવો થાય છે. ગુજરાતમાં ઘરચોળું એ ઘરચોલું કે ગાજચોલ તરીકે પણ ઓળખાય છે. ઘરચોળામાં સિલ્ક અને જરીના દોરાનો ઉપયોગ કરીને તેને સુતરાઉ કાપડ કે સિલ્ક ફેબ્રિક પર વણવામાં આવે છે. bandhani જે રીતે ટાઈ અને ડાઈ બાંધીને રંગવું એ હસ્તકલા આપણે જાણીએ છીએ, તેવી જ રીતે ઘરચોળું પણ એ જ રીતે તૈયાર કરવામાં આવે છે. ગુજરાતમાં આ ઘરચોળાનું મુખ્ય કેન્દ્ર જામનગર અને કચ્છ છે. જામનગરમાં જે રીતે bandhani ઉદ્યોગ આખા વિશ્વમાં પ્રખ્યાત છે, તે રીતે કચ્છમાં આ બનતા gharchola અસંખ્ય નાની નાની ગાંઠ દ્વારા અલગ અલગ પ્રકારે વણાટકામ કરીને તૈયાર કરવામાં આવે છે. આ નાની નાની અસંખ્ય ગાંઠને કચ્છની સ્થાનિક ભાષામાં ભેંડી તરીકે ઓળખવામાં આવે છે. ઘરચોળું ખત્રી સમુદાય દ્વારા તૈયાર કરવામાં આવે છે. તેમનું માનવું છે કે આ bandhani ઘરચોળું મૂળ સિંધ પ્રાંતમાંથી કચ્છમાં આવ્યું હતું અને ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં તેનો ફેલાવો થયેલો.
જામનગર અને કચ્છમાં તૈયાર થતું ઘરચોળું ખૂબ જ ખંત, ચીવટ અને કૌશલ્યથી તૈયાર કરવામાં આવે છે. કેમ કે સામાન્ય ગૃહ ઉદ્યોગ તરીકે તૈયાર થતું ઘરચોળું તેમના રંગ, ભાત, ટકાઉપણું, મુલાયમતા અને કિંમતની દ્રષ્ટિએ તેમજ બદલાતી જતી ફેશન અને સમયની માંગ અનુસાર રંગ વૈવિધ્ય, ભાત વૈવિધ્યને કારણે સ્ત્રી જગતમાં આજે પણ એટલું જ પ્રિય છે. જામનગરનો દરબારગઢ વિસ્તાર તથા કચ્છમાં આવેલા અબડાસા, લખપત, માંડવી, મુન્દ્રા વગેરે gharchola bandhani માટે જાણીતા છે મિત્રો. જ્યાં ઘરચોળાને વિવિધ ભાત અને વિશેષતાવાળા મળી રહે છે, જેમ કે હાથી ભાત. હાથી ભાત એ સંપત્તિનું પ્રતીક ગણાય છે, કારણ કે પહેલાના સમયમાં રાજા મહારાજાઓ અને મંદિરોમાં જ હાથીને રાખવામાં આવતા હતા. તે ઉપરાંત કેરી ભાત. ઘરચોળામાં કેરી ભાત એ દુલ્હન માટે ફળદ્રુપતાનું પ્રતીક છે. ત્યારબાદ પૂતળી ભાત. પૂતળી ભાત એ દુલ્હનના સદા સુહાગણનું પ્રતીક છે. ત્યારબાદ બદામ ભાત, સોપારી ભાત, ખારેક ભાત વગેરેનો ઉપયોગ પૂજાપાઠ દરમિયાન કરવામાં આવે છે, તેથી તેની પવિત્રતાનું પ્રતીક પણ ગણવામાં આવે છે. આવી જ અવનવી ભાતો gharchola ઉપર જોવા મળે છે. તે ઉપરાંત ફૂલ ભાત. ફૂલ ભાત પણ પવિત્રતાનું પ્રતીક ગણાય છે, કારણ કે તેનો ઉપયોગ પણ પૂજા દરમિયાન કરવામાં આવે છે. 52 બાગ અને 12 બાગ ભાત જે સૌથી વિશેષ છે. આ ભાતમાં મુખ્યત્વે લાલ, લીલા, પીળા, કેસરી રંગનું પ્રમાણ સૌથી વધુ જોવા મળે છે અને તેની ચોરસ ભાતોમાં જરીના તાર વડે ચોક પૂરવામાં આવેલા હોય છે. આ ઘરચોળામાં ભૌમિતિક ચોરસ ભાતો હોય છે અને ચોરસની વચ્ચે ફૂલોની તથા વેલીઓની પથારી હોય તેવો ભાસ થતો હોવાથી તેને 52 બાગ કે 12 બાગ કહેવામાં આવે છે. આ ઘરચોળું મુખ્યત્વે લગ્ન પ્રસંગે, સીમંત, રાંદલ માતાજીના લોટા તેડવા વગેરે જેવા માંગલિક પ્રસંગોમાં પહેરવામાં આવે છે, કેમ કે તેનું પવિત્ર અને શુદ્ધતાનું પ્રતીક ગણવામાં આવે છે. આટલા બધા મહત્વના લીધે ઘરચોળાને જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન એટલે કે જીઆઈ ટેગની ઓળખ પ્રાપ્ત થઈ છે, જેનાથી ગુજરાતના કલાકારોમાં વૃદ્ધિ થઈ છે. તો મિત્રો, આવી અવનવી જાણકારી મેળવવા આપણી ચેનલની મુલાકાત જરૂર કરજો, લાઈક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.